Hello friends, Premila કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પ્રખ્યાત ભાવનગરની દાળપુરી બનાવશું. તેના માટે આપણે ચણાની દાળ લેવાની છે. મેં અહીંયા એક કપ ચણાની દાળને ત્રણ કલાક પલાળવા રાખી દીધી હતી અને પાણી નિતારીને મેં લઈ લીધી છે. ત્રણથી ચાર કલાક તમારે દાળને પલાળી લેવાની છે. તો આને આપણે કુકરમાં એડ કરી લેશું. મેં પાણી પણ નિતારી લીધું છે. તો બેથી ત્રણ પાણીએ ધોઈ નાખવાની છે, પછી આપણે પલળવા રાખવાની છે, તે પણ જણાવી દઉં. તો આપણે કુકરમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. ભાવનગરમાં આ દાળ ચણાની દાળપુરી બહુ જ વખણાય છે, તો ચોક્કસથી ભાવનગરમાં આવો તો એકવાર દાળપુરી જરૂરથી ખાજો, બહુ જ સરસ લાગશે તમને, ખાવાની પણ બહુ જ મજા આવશે. તો ચલો ત્યાં સુધી આપણે પૂરીનો લોટ બાંધી લેશું. આપણી દાળ વધારે નથી બફાવા દેવાની, માત્ર ત્રણ જ સીટી વાગવા દેવાની છે. તો મોઈન માટે આપણે તેલ એડ કરી લીધું છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું, જેથી આપણી પૂરીનો કલર ખૂબ જ સરસ લાગશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. કસૂરી મેથી આપણે એડ કરી લેશું અડધી ચમચી જેટલી. આ બધું નાખવું તમારે ઓપ્શનલ છે, તમે સાદી પૂરી પણ બનાવી શકો છો. તો બધું બરાબર મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેશું. તો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. પૂરીનો લોટ આપણે બાંધવાનો છે, રોટલીનો લોટ બાંધીએ તેટલો ઢીલો નથી રાખવાનો. તો લોટ બાંધીને મેં સાઈડમાં મૂકી દીધો છે અને આપણે દાળ જોઈ લેશું, દાળ બફાઈ ગઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો દાળ ખૂબ જ સરસ રીતે બફાઈ ગઈ છે. એકદમ રસો નથી કરવાનો, આ રીતે દાણા દાણાવાળી દાળ રહે એવી જ આપણે બાફવાની છે.
એટલા માટે માત્ર બેથી ત્રણ સીટી વાગવા દેવાની છે, વધારે સીટી પણ નથી વાગવા દેવાની, નહીંતર આપણી દાળ છે ને તે વિખાઈ જશે અને એનું શાક બને એવી નહીં રહે, દાળ બને એવી થઈ જશે. તો ચલો આપણે ફરીથી એને એ જ કુકરમાં બટેકા પણ બાફવા રાખી દઈશું. બટેકાને તો ચાર પાંચ સીટી વાગવા દેવી પડશે તો જ બટેકા ખૂબ જ સરસ રીતે બફાઈને તૈયાર થશે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં રહેલી બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન મળશે. તો આપણા બટેકા પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા મેં સામગ્રી તૈયાર કરી લીધી છે. દાળ પણ બફાઈ ગઈ છે, ડુંગળી એકદમ ઝીણી સુધારી લીધી છે અને ટમેટાની આપણે ખાસ ગ્રેવી કરશું, જે સ્પેશિયલ ગ્રેવી હોય છે તે કરશું. જો દાળ કેટલી સરસ બફાઈ ગઈ છે ને, બટેકાને પણ મેં તૈયાર કરી લીધા છે. તો સૌથી પહેલાં આપણે ગ્રેવી તૈયાર કરી લેશું. તેના માટે આપણે એક મિક્સર જાર લેશું અને ટમેટાને આ રીતે મોટા મોટા સુધારી લેશું. એક લીલું મરચું એડ કરી લેશું. ક્વોન્ટિટી વધારે હોય તો તમે મસાલાને વધારે એડ કરી શકો છો. એક આદુનો ટુકડો એડ કરી લેશો. ચાર પાંચ લસણની કળીઓ એડ કરી લેશો. આ બધા મસાલા આપણે ગ્રેવીમાં જ એડ કરી લેવાના છે. તો ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક ફ્રાય પેન લેશું, તેને ગેસ ઉપર રાખી દેશું. ગેસને આપણે ઓન કરી લેશું. મીડિયમ ગેસ રાખવાનો છે, વધારે ફાસ્ટ નથી રાખવાનો. ત્રણ પાવલી જેટલું તેલ એડ કરી લેશું. આ ફ્રાય પેન મેં હમણાં નવું જ મંગાવ્યું હતું ફ્લિપકાર્ટમાંથી, જે હોકિન્સ કંપનીનું છે, ટ્રાયપ્લાય. ખૂબ જ સારું એવું છે, એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે. આ કોઈ સ્પોન્સર વિડીયો નથી, પણ મારો ખુદનો અનુભવ છે. હું કઢાઈ પણ એ જ વાપરું છું. તો આપણે જીરું એડ કરી લેવાનું છે, એક તેજપત્તા એડ કરી લેવાના છે, મીઠા લીમડાના પાન એડ કરી લેવાના છે અને એક બે લવિંગ એડ કરી લેશું, હિંગ એડ કરી લેશું, એક ટીસ્પૂન એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું અને એકદમ ઝીણી સુધારેલી આપણે ડુંગળી એડ કરી લેશું. તો એકદમ બહાર મળે તેવી જ આપણે દાળપુરી બનાવી રહ્યા છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ કર્યા વગર જોજો, તો જ તમને બરાબર માહિતી મળશે.
તો ડુંગળીને આપણે એકદમ સરસ રીતે કૂક કરી લેવાની છે. તો આ રીતે આપણે થોડીવાર ચલાવતા રહીશું. ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને આ રીતે તાતળી લેવાની છે. પછી આપણે ગ્રેવી એડ કરી લેશું જે ટમેટાની બનાવી છે. તો આની અંદર જ આપણે લસણ, આદુ, મરચાં એડ કરેલા છે, તો આપણે પાછળથી એડ કરવાની જરૂર નથી. તો આ ગ્રેવીને પણ સરસ રીતે આપણે કૂક કરી લેવાની છે. ફરીથી યાદ કરાવી દઉં, જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી પણ ઓન કરી લેજો, તો તમને નોટિફિકેશન આવશે મારા બધા જ વિડીયોના. તો હું પણ ભાવનગરમાં રહું છું અને ભાવનગરની દાળપુરી આપણે બનાવી રહ્યા છીએ. તો અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન હલ્દી પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગ્રેવી આપણી કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. વિડીયો ગમે તો આગળ શેર કરજો અને લાઈક કરી લેજો. તો લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે આ ગ્રેવીને આ રીતે ચલાવતા રહીશું અને સરસ રીતે ગ્રેવી આપણી કૂક થઈ જશે અને સ્વાદ એટલો સરસ આવશે ને કે તમે બહારની પણ દાળપુરી ભૂલી ભૂલી જશો. કલર પણ કેટલો સરસ આવ્યો છે આનો. ખૂબ જ સરસ રીતે આપણી આ ગ્રેવી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે દાળ એડ કરી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દાળ આપણી એકદમ દાણેદાર છે, બિલકુલ વધારે ઓગળી નથી અને ખૂબ જ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણી દાળ છે ને તે આ રીતે જ રાખવાની છે, તેનું ખાસ ધ્યાન રાખજો. વધારે જો દાળ બફાઈ જશે તો આપણી દાળ બની જશે અને શાક નહીં બને. તો આ ગ્રેવી સાથે આપણે દાળને બરાબર મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ લાગી રહી છે.
જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી લાગે છે ને. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. આપણે અગાઉ પણ નમક એડ કર્યું છે, તો આપણે જોઈને ચેક કરીને જ નમક એડ કરવાનું છે. દાળ બાફતી વખતે પણ આપણે નમક એડ કર્યું હતું, તો અત્યારે આપણે વધારે નમક એડ નથી કરવાનું, તો પણ તમે ચેક કરીને જ એડ કરજો. હવે આપણે પાણી એડ કરી લેશું અડધો ગ્લાસ જેટલું. એકદમ સરસ લાગી રહી છે ને, રસાદાર, એકદમ ચટાકેદાર લાગે એવી. ભાવનગરમાં રહીએ અને ભાવનગરની પ્રખ્યાત દાળપુરી ના બનાવીએ એવું તો બને જ નહીં ને. તો તમે પણ બનાવજો અને મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો મેં ચમચાથી થોડું દાળને મેશ કરી લીધી છે, જેથી આમ થોડી ઘાટી ગ્રેવી બનશે. કિચન કિંગ મસાલો આપણે એડ કરી લીધો છે એક ટીસ્પૂન. ગરમ મસાલો આપણે એડ કરી લીધો છે એક ટીસ્પૂન. અને આપણી દાળ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે, તો નીચે ઉતારી લેશું અને ફરીથી આપણે એક કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં આપણે ત્રણથી ચાર પાવલી જેટલું તેલ એડ કરી લેશું. અડધી ચમચી જીરું એડ કરી લેશું. એક તમાલપત્ર એડ કરી લેશું. મીઠા લીમડાના પાન એડ કરી લેશું. એક ટીસ્પૂન હિંગ એડ કરી લેશું. હલ્દી પાવડર એડ કરી લેશું એક ટીસ્પૂન. તો અહીંયા મેં ગ્રેવી બનાવી છે લસણની, મરચાંની, તેને મેં પાણીમાં પલાળીને સરસ ચટણી બનાવી લીધી છે. આ રીતે છે ને કલર એક ખૂબ જ સારો એવો આવશે શાકનો, અને જે આપણું મરચું હોય ને એ બળે નહીં અને એકદમ લાલ કલર આવે છે. હવે આપણે બટેકા એડ કરી લેશું. તો એ ગ્રેવી કઈ રીતે બનાવી હતી મેં અત્યારે જે એડ કરીએ એ પણ જણાવી દઉં. લસણ, લીલું મરચું, આદુનો ટુકડો અને લાલ મરચું પાવડર ત્રણેયની મેં ચટણી ખાંડીને બનાવી લીધી હતી. ચટણી બની જાય ત્યારબાદ એક વાટકીમાં કાઢી એમાં થોડું પાણી એડ કરી લેવાનું અને તે પલળી જશે એટલે સરસ ચટણી બની જશે. તે ચટણી આપણે એડ કરી છે. તો અહીંયા આપણે લાલ મરચું પાવડર અડધી ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી અને હલ્દી પાવડર એક ટીસ્પૂન એડ કરી લેવાનું છે.
અને બરાબર મિક્સ કરી લેશું. હવે શાક આપણું એકદમ રસ્તાવાળું બનાવવાનું છે, દાળની જેમ જ. તો એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લેશું અને થોડા બટેકાને આપણે મેશ કરી લેશું, જેથી રસ્સાવાળું શાક બનશે. પણ એકદમ મસાલેદાર બનાવી રહ્યા છીએ તો બહુ જ સરસ તમને લાગશે. તો આ રીતે ચમચાની મદદથી તમારે બટેકાને થોડા ભાંગી લેવાના છે, મેશ કરી લેવાના છે, જેથી એકદમ ઘાટો એવો રસો બનીને તૈયાર થશે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. કિચન કિંગ મસાલો થોડો એડ કરી લેશું, જેથી એકદમ બહાર જેવો ફ્લેવર આવશે. ગરમ મસાલો પણ એડ કરી લેશું. અહીંયા મેં બાદશાહ કંપનીનો મસાલો એડ કર્યો છે, જેથી સુગંધ એટલી સરસ આવે છે ને કે આખા ઘરમાં એવું લાગે છે કે હોટલનું ખાવાનું બની રહ્યું છે. ભાવનગરની પ્રખ્યાત દાળપુરી ના ખાધી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો અને ઘરે સર્વ કરજો બધાને. તો આપણું બટેકાનું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે બંને શાક બનાવી લીધા છે અને ઉપરથી કોથમરીથી ડેકોરેટ કરી લીધું છે. તેને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ફરીથી આવી ગયા છીએ લોટ તરફ, જે આપણે સૌથી પહેલાં લોટ બાંધ્યો હતો. તો લોટ આપણને આપણા લોટને ખૂબ જ સારો એવો રેસ્ટ મળી ગયો છે, તો પૂરીઓ પણ બહુ સરસ એવી બનશે. તો થોડીવાર આપણે મસળી લેવાનો છે. હવે આપણે પૂરી વણી લેશું. તો આ રીતે આપણે પૂરીને વણી લેવાની છે. તમારે જેટલી સાઈઝ જોતી હોય એ પ્રમાણે તમારે પૂરીને વણવાની છે. તો આપણે કોરો લોટ ડસ્ટ નથી કરવાનો, એની જગ્યાએ આપણે થોડું તેલ એડ કરશું. આ રીતે લગાડી લેવાનું છે, જેથી પૂરી આપણી છે ને ચોટશે નહીં. હું એક બે પૂરી પાટલી ઉપર વણીશ, બાકીની પૂરી છે તે હું પાપડ વણવાની પાટલી ઉપર બનાવીશ, જેથી ફટાફટ બનીને તૈયાર થઈ જશે. પાપડ વણવાની પાટલી ઉપર પણ પૂરી ઝડપથી બની જાય છે. તો અહીંયા મેં મોટી મોટી પૂરી બનાવી છે, તમે જોઈ શકો છો. તો તેલને મેં અગાઉથી જ ગરમ કરી લીધું છે. પૂરી વણવાનું ચાલુ કરીએ ત્યાં પહેલાં જ આપણે તેલ ગરમ કરવા રાખી દેવાનું છે. મીડિયમ ટુ લો ગેસ રાખશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી પૂરી ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ રહી છે, જેથી દાળપુરી ખાવાની પણ ખૂબ મજા આવશે. તમે ચાહો તો દાળપુરીમાં તમે ગ્રીન ચટણી અને ગોળ આંબલીની ચટણી પણ બનાવી શકો છો. મેં અહીંયા નથી બનાવી.
તો અહીંયા હું પાપડ વણવાની પાટલી ઉપર પણ બનાવી રહી છું. આ રીતે પૂરી વણવાની ઝંઝટ વગર આપણી પૂરી ખૂબ જ સરસ રીતે તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, એકદમ રાઉન્ડ અને ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. જેવી આપણે હાથે વણીએ ને એવી જ તૈયાર તૈયાર થાય છે. તો ચલો, આપણી પૂરીઓ તો બની ગઈ છે અને આપણી દાળ પૂરી પણ બની ગઈ છે. તો ચલો પ્લેટમાં કાઢી લઈએ સર્વ કરવા માટે. તમારે બધાને ખાવી હોય તો આવી જાજો. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ લાગી રહી છે, લાગે છે ને એકદમ ચટાકેદાર. તો ચાલો, દાળપુરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી કોથમરીથી થોડું ગાર્નિશ કરશું, જેથી દેખાવમાં પણ ખૂબ જ સરસ એવી લાગી રહી છે. જોતાં જ મને તો મોઢામાં પાણી આવી રહ્યું છે. તો ફટાફટ વીડિયો ખતમ કરીને હું દાળપુરી જમી લઈશ. આટલું સરસ ડેકોરેશન કર્યું છે અને એકદમ ચટાકેદાર બનાવી છે આપણે ભાવનગરની પ્રખ્યાત દાળપુરીની રેસીપી. તો વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો અને આગળ શેર પણ કરજો. જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો કરી લેજો આવા જ નવા વીડિયો જોવા માટે. તો આપણી દાળપુરી તો બની ગઈ છે, તમે ક્યારે બનાવવાના છો? ચલો ટેસ્ટ કરી લઈએ કેવી બની છે. મને તો મોઢામાં પાણી આવી રહ્યું છે, તમને આવે છે કે નહીં? ખોલો મોઢું, એક આપી દો. બહુ જ સરસ એવી બની છે, ચોક્કસથી બનાવજો. Thank you for watching. Bye.